મશીન આવે અને આની અંદર છે ને આપણે બે જણા કામ કરી શકીએ. એક મહિનાની અંદર આ મશીનમાં છે ને 50થી 60 હજારની આવક થાય. ત્યાં રેડી કરી નાખી છે, તો મસ્ત રેડી થઈ ગઈ છે. અને આ સાડીનો ભાવ કેટલો છે ખબર? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે 8 અને હું છે ને કપડાં હુકવવા આવી છું ગલેરીમાં. તો મેં કીધું હાલ ગલેરીમાં જ તે આજ વીડિયો સ્ટાર્ટ કરી દઉં. અને જો કપડાં ડોલમાં ભર્યા છે, હુકવવાના છે. અને અમારા બજરી તોતા છે ને કેવા રાયડું પાડે છે. અને અમારા અહીં છે ને કબૂતર હોતન આવે, જો બતાવું કબૂતર. અને સાજીદને હજી જગાડ્યા છે. જો અહીં કબૂતર અમારે બેઠા જોઈજો છે ને, અહીંયા છે ને એનો માળો હતો, પણ વરસાદ હમણાં બહુ પડ્યો ને તો એમાં તૂટી ગયો. તે એનો માળો છે ને તૂટી ગયો, તો એ ત્યાં આવીને બેહે. અને જો સાજીદને જગાડ્યા છે તો એ ગયા છે નાવા. અને મારે કપડાં હુકવવાનું કામ ચાલુ છે. જો હજી પથારી પડી છે. જો સાજીદ નાવા ગયા છે, અહીંયા છે બાથરૂમ અમારું, તો એ નાવા ગયા છે. અને પથારી જો છે એમને પડી છે. અને જે નાસ્તોય બાકી છે. મેં ખાલી આર્યનને હું મૂકી આવી નિશાળે અને આવીને કપડાં ધોઈ નાખ્યા. કપડાં ધોઈ અને પછી મેં કીધું હાલો હવે હુકવી દઉં એમ. હુકવા આવીને તો મેં કીધું વીડિયો શરૂ કરી દઉં. અને તમે છે ને કન્ટિન્યુઅર બ્લોગમાં બન્યા રહેજો. આજ મારે છે ને, આજ હું તમને આ મારું મશીન છે એના વિશે હું જણાવવાની સૌ, કેમ કે એમાં બહુ બધી કમેન્ટો આવતી હોય અને જ્યારે હું લાઈવ કરું તો એમાં પણ બહુ બધા સવાલ હોય. તો આજ એના વિશે હું વીડિયો બનાવવાની સૌ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો સાજી થઈ ગયા કામે અને આપણા હાથમાં આવી ગઈ છે હાવણી તૂટલી ભાંગલી. કેમ કે અહીંયા છે ને ભાંગી ગઈ હતી ને તો આ ભાગ અમે નવો સડાઈ દીધો છે. અને મારે હંજવારી હવે અત્યારે કાઢવાની છે. અત્યારમાં મારે ખાલી છે ને હંજવારી જ કાઢવાની હોય, કેમ કે પોતા ન મારું, કેમ કે સાંજે મેં પોતા મારેલા હોય, એટલે અત્યારમાં મારે પાસે ટાઈમ એટલું બધું હોય નહીં ને, તો હું કંઈ પોતા ન મારું. તો સાંજે ખાલી હારા પોતા મારી દઉં, ફીણાઈ બીણાઈ નાખી. અને સાંજે બીજા કામે. જો આ કાર્ડ નીકળ્યું છે વાળવા વાળવા, સાજીદના ગીંજામાંથી નીકળ્યું હોય.
હોટેલ મારુતિ, હોટેલ મારુતિનું કાર્ડ છે. કેમ કે આ હોટેલેથી અમે છે ને ઘણીવાર ખાવાનું પાર્સલ કરવી છીએ, એટલે જો કાર્ડ ઓલામાંથી નીકળ્યું છે. કાંઈ નહીં, હાલો હું ફટાફટ હંજવારી કાઢી નાખું. હાલો ફેમિલી, તો જો સવારના પછી બધું ઘરનું કામ કરી અને મશીન શરૂ કરી દીધું હતું અને અત્યારે થઈ ગયા છે બપોર, 12:30 ઉપર થઈ ગયું છે અને ખાવાનું મસ્ત રેડી કરી નાખ્યું છે. ખાવાનું શું બનાવ્યું છે બતાવી દઉં. હાલો બતાવવાનું જ હોય ને, કાં રોજ ખાવાનું તો બતાવું છું, બીજું હું બતાવું છું. જો ગલકાનું શાક રસાવાળું કર્યું છે, રોટલા, ભાખરી અને હારે છે ને સંભારો કરી નાખ્યો છે કોબી મરસાનો. અને સાજી તો આમ ક્યાંક છે. સાજુ, હાલો હવે ખાવા હાલો.
આવો.
જો હાથ ધોવે છે એ આવીને જો એને હાડીનું કામ પતાવી દીધું, જે હવારની બની હોય ને એની ઘડી મારી દીધી. હાલો આર્યનભાઈ, બેસી જાઓ ખાવા. એ સંભારો છે, ખાવો છે? કાંઈ નહીં, હાલો ફેમિલી ખાઈ લેવી અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આજ મારે મશીનનું મેં આગળ કીધું ને કે મશીન વિશે માહિતી દેવાની છે, તો એ હું છે ને પછી કટ મારે, સવારમાં કંઈ ટાઈમ હતો ને એટલે કંઈ માર્યો નથી, તો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. કાસાજુ જો અમારા આર્યનભાઈ છે ને આ સોપડી એને પૂરી કરવાની હતી કાર્ય.
આ જો મારા ભાઈબંધના કલર છે ને ઝાડવામાં જો કેવા છે.
હં.
મારે જો.
તારે ઘાટા છે ને આશા છે અને મીણિયા કલર હશે તારે, કેસ પેન છે ને.
હા.
એટલે તો છે ને અમે ગામડે ગયા હતા ને તો આર્યનને પાઠ જે આગળ ભણાવ્યા હોય ને એ બાકી હતા, તો આર્યનને છે ને આજે પૂરું કરવાનું હતું, એટલે એ ખાઈને છે ને ક્યારનો લેસન પૂરો, હે?
એક પન્નું બાકી રહ્યું.
એક પાનું રહ્યું હવે એમ કહે છે. તો એ સોપડી એને પૂરી કરવાની હતી, તો એ પૂરી કરતો હતો. અને જો મેં મશીને શરૂ કરી દીધું છે. તો જો હવે છે ને મશીન વિશેની જાણકારી દેવાની છે, જે સવારની વાત છે ને કે હું હમણાં કહીશ હમણાં કહીશ, તો અત્યારે જો મેં મશીન શરૂ કર્યું છે, હીટિંગ આવે ને એટલી વારમાં હું તમને સમજાવી દઉં કે જો આ મશીન હોય, પહેલાં હું તમને મશીન બતાવી દઉં. જો આ રીતનું કાંઈક મશીન આવે. આમાં છે ને બે જગ્યા આવે, એકને આ જગ્યાએ કામ કરવાનું અને એકને ઓલી જગ્યાએ. જો પાસેથી બતાવું, એક જણો આ કામ કરી શકે અને એક જણો આ કામ કરી શકે. અને જો આ આવી રીતનું આ મશીન આવે અને આ છે ને હીટિંગ છે, આ ટેમ્પરેચર એટલું ગરમ થાય એમ. આમાં જો 195 રાખી છે, પણ હજી પંચ પડ્યું નથી ને એટલે 200 થઈ ગઈ છે અને 11 સેકન્ડ છે. તો એવી રીતનું કાંઈક મશીન આવે. અને છે ને આ મશીનને આરે આ કપરેશન લેવું પડે. જો આ કપરેશન હોય ને તો જ એ હાલે, નકર ન હાલે. આ ડબલનું કપરેશન છે. આમાં આ મશીન છે ને બે હોય ને એ આમાં હાલે એમ. તો એ ડબલનું મશીન છે અમારે.
તો જો આવી રીતનું મશીન આવે અને આની અંદર છે ને આપણે બે જણા કામ કરી શકીએ. અને જો હરખા કારીગર હોય ને તો કામ સારામાં સારું થઈ જાય. બધા હરખી રીતનું, કેમ કે બે કારીગર હરખા કામ કરે ને મહિને 17-18 હજારનું કામ કરે છોકરીઓ, તો મહિને છે ને આ એક મહિનાની અંદર આ મશીનમાં છે ને 50થી 60 હજારની આવક થાય, પણ કારીગર હરખા હોવા જોઈએ. અને હું તો કાંઈ હરખો ટાઈમ નથી ભરતી એટલે મારે એટલું બધું કામ ન થાય, ઓછું થાય થોડુંક. પહેલાં થતું, કેમ કે પહેલાં તો એટલું બધું મારે કાંઈ કામ ન હોય અને તે ખાતું હાલતું, એટલે સાંજે તે ઘેરે રહેતા તો હું પૂરેપૂરો ટાઈમ એમાં ભરી શકતી, એટલે મારે કામ સારું થતું પહેલાં, અને હવે ન થાય. અને જો અમારા કારીગર આવી જશે, જો આ બેનને મેં બેહાર્યા છે કામે, એને છોકરા નાના છે એટલે એને બહુ ઝાઝો ટાઈમ ન ભરી શકે. અને જો હરખા કામ કરવા વાળા હોય ને તો આ મશીનમાં મહિને 60 હજારની આવક થાય. અને આમાં અમે કરેલું છે, આ એક મશીન નથી અમારી પાસે, અમારી પાસે છે ને પેલા ત્રણ મશીન હતા, અમે ખાતું આપતા, પણ અમારે ત્યાંથી રૂમ ચેન્જ કરવાની થઈ ને તો બે મશીન અમે વેચી દીધા અને એક જ રાખ્યું છે. તો જો આવી રીતનું છે આ મશીનનું. અને આ મશીન આવે કેટલાનું? પહેલાં જઈ નવા નીકળ્યા ને ત્યારે 45,000નું આવતું, 45, 50, 60 એમ બહુ મોંઘું આવતું. અને હવે કાંઈ બહુ એટલું બધું મોંઘું નથી આવતું, હવે તો 25,000ની અંદર આવી જાય છે આ મશીન. તો આ મશીન જે છે ને એ અમારે 25,000 વાળું છે. અને પહેલાં જે બે મશીન હતા એ અમારે મોંઘા આવેલા હતા, અને આ પછી અમે વાહેથી લીધેલું છે એટલે આ અમારે સસ્તું આવ્યું હતું. અને એની હારે જે ઓલું સામે કપરેશન છે ને એ કપરેશન એ હોત ને 15,000નું આવે, એ 15,000નું આવે. અત્યારે હાલમાં એની તો એટલી જ કિંમત છે. અને હવે જો સાડી કઈ રીતે બને ને કેવી બને ને એ હું બતાવું. તો જો ફેમિલી, આ સાડી છે, પ્લેન સાડી છે, આમાં કાંઈ લગાવેલું છે નહીં. અને આ સાડી અમે છે ને માર્કેટમાંથી લાવી. તો હવે છે ને આમાં કઈ રીતે ડાયમંડ લગાવવાના છે ને એ બતાવો. આનો છે ને શેડો પેલા લઈ લેવાનો. તો આ શીટું આવે, આમાં છે ને આખી શીટ આવે, એ હું હમણાં બતાવું આખી શીટ. તો આ હોય ને, આ જો આવી કાંઈક ડિઝાઇન છે, આ હંસ છે કે બતક છે એવું કાંઈક છે. જો તો તારી શું છે?
ઈ બતક છે.
આ જો આવી કાંઈક ડિઝાઇન છે. ત્યાં લઈ લે, અહીં આવે દે. એ છે ને આવી રીતની પટ્ટી લગાવી દેવાની, પછી આ મશીન છે ને ખેંચી લેવાનું. આ એના હાથે બેસી જાય ઓટોમેટિક. આ 11 સેકન્ડ થાય ને એટલે આ મશીન એના હાથે ઊભું થઈ જાય. તો ઊભું થઈ ગયું. પછી છે ને આને ઉખાડી લેવાનું, એટલે જો ડાયમંડ બેસી જાય મસ્ત મજાના. પછી આમ સાડી ફેરવતી જવાની, સાડી ફેરવતી જવાની, પછી હાંધો મેળવી દેવાનો. આ જે આયા છે ને ત્યાં આપણે હાંધો મેળવવાનો છે. આ બધું લઈ લેતા.
જો આવી રીતે છે ને હાંધો મેળવી દેવાનો. તો જો આવી રીતે છે ને આ થઈ ગયો આ ખૂણો, આ ખૂણો છે હાડીનો. પછી છે ને આનું રેણિયું કટિંગ થાય. આ છે ને આ વધારાનું કાપડ બધું કટિંગ થઈ જાય. તો જો આવી રીતે હાડી બનાવવાની હોય અમારે. અને આનો છે ને બધી હાડીનો અલગ અલગ ભાવ હોય, એ સરખો ભાવ ન આવે, જેવું કામ ને એવો ભાવ દે. તો છે ને આવી રીતે હાડી બનાવવાની આવે અમારે. અને કેવી બને ને એ આખી આગળ આ બની જાય ને પછી હું તમને બતાવું. તો જુઓ ફેમિલી, ફાઇનલી છે ને મેં આખી હાડી આ રેડી કરી નાખી છે. તો મસ્ત રેડી થઈ ગઈ છે. અને આ હાડીનો ભાવ કેટલો છે ખબર? આમાં મારે છે ને 13 પટ્ટી આવી લગાવવાની આવે. એક મૂકી પછી એનો હાંધો મેળવી પાછી બીજી મૂકવાની, એવી રીતે છે ને આવી 13 પટ્ટી લગાવવાની. અને આ હાડીનો ભાવ અમને 9 રૂપિયા આપે. તો આ છે ને આખો દીની મારે 100 હાડી નીકળે. જો એટલું કામ થાય છે. અને છોકરીઓ છે ને આમાં વધારે કામ કરે, કેમ કે એને વધારે હાડી નીકળી જાય, એને કંઈ ઘરનું કામ હોય નહીં. અને મારે તો ઘરનું કામ કરવાનું, આર્યનને નિશાળ લેવા મૂકવા જવાનું, એટલે મારે છે ને 100 હાડી નીકળે, નકર વધારે નીકળી જાય. તો જો મેં છે ને હાડી બનાવવાનું શરૂ કરી દીધું છે. અને પહેલાં છે ને આ હાડીનો ભાવ અમને 12 રૂપિયા આપતા, ખાલી આ 13 પટ્ટી મારવાનો. અને અત્યારે 9 રૂપિયા દે છે, કેમ કે હવે આ કામ છે ને બધે બહુ હાલવા માંડ્યું છે. અને પહેલાં સ્ટાર્ટિંગમાં છે ને બહુ મશીન નહોતા આવડા, એટલે ભાવ સારો દેતા. ને હવે જેમ મશીન વધ્યા ને એમ ભાવ ઘટી ગયો છે. જો એવું છે બધું. પહેલાં સારી કમાણી હતી, તો એ જે આમાં કામ કરવાવાળા કરે જ છે આમાં, પણ પહેલાં જેવું નથી થતું એમ. મશીન જેમ સમય જતા જતા મશીન વધી ગયા અને હાડીનો ભાવ ઘટી ગયો. પહેલાં આ પટ્ટી મારવાના અમને 12 રૂપિયા દેતા અને અત્યારે 9 રૂપિયા દે છે. તો 3 રૂપિયા ડાયરેક્ટ તૂટી ગયા ને, 3 રૂપિયા ડાયરેક્ટ તૂટી ગયા. અને પહેલાં છે ને ભાવ દેતા હોય એટલે કામ વધુ જ થતું હોય. એટલે અમે છે ને પહેલાં આ મશીન હાંકતા ને તો એક મશીનનું મહિને અમારે 60થી 70 હજારનું કામ થતું, 60થી 70 હજાર પહેલાં. અને અત્યારે કેટલું થાય છે ખબર? 30 હજારનું થાય છે. એટલો ફેર પડી ગયો છે. 30 હજારનું એટલે થાય કેમ કે મારે જે સામે કારીગર બેસે એને છોકરા નાના છે એટલે એને કામ ન થાય, અને મારે ઘરનું કામ વધી જાય એટલે મારે ઓછું કામ થાય. તો મહિને છે ને મારે 30 હજારનું કામ થાય. એમાં જો 6-7 હજાર કારીગરના હોય, 5 હજાર લાઇટ બિલ હોય, બાકી વધે એ મારું. તો જો આવી રીતે કાંઈક મારી મશીનની માહિતી હતી. અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો.
અને હવે એવું લાગે છે કે વિડીયોનું હું એન્ડ કરી દઉં, તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે કોઈને જો મશીનની ખરીદી કરવી હોય ને તો મારો કોન્ટેક કરજો, મશીન હું અપાવી દઈશ. પૈસા તમારા હો, હા, મારા નહીં, મારા પાસે નથી. સારું હાલો, તો વિડીયોને એન્ડ કરીએ. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઈક પણ કરી દેજો, શેર કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં. બાય.